சீத்தய ஜார சங்க ஸ்ரீர

তারা তো আজকে দিয়ে দিবি নিজে নিজে আর ওই পান্তা কি করতে হবে সন্ধ্যা দিতে হয় আর কি করতে হবে ও তো বড় જે જઈ દે કે જાલે જા અમે ઘરે ઘરે ઘર ટકા કે કોઈ ખાલી ઘર ટકા કોઈ યાદ યાદ એ ના કે જો તા છે ઓલો ઘર ટકા રાખે ને ઓજી રાખે ને દેખો યાદ યાદ ધૂપે લાગે તાક તાક પી ગઈ ঠাকুর নদী কোনো আলদা